આ અવરી લાગે હોય, જોઈ લે.
ખબર ન પડતી હોય.
એ તો કોક એ બાજુ જાય જ નક્કી નથી. કાલ નથી આમ મોની વહી ગઈ અવરી.
જલ થોડું ને પ્રીત ઘણી અને લાગેલ પ્રેમના બાણ.
હા ભાઈ ભાઈ.
ટૂપી ટૂપી કરતા.
આ નવી પડી ગઈ છે ઈ કે ઓલા હે?
નવી પડી છે.
તે તમારે ક્યાં બાબા?
માંડવીમાં.
આ માંડવી બાબા
નબળી માંડવી.
ખાવા થાય.
છે. એના કાન તો થયા અને કદાચ થોડીક નીણ ખવડાવવી પડે એમ છે એવું દેખાય છે મને. ભૂખી છે બિસાડી. હા, આ મહિની ખાવા દે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર, મસ્ત મજાનું. અને અત્યારમાં એ જો અહીં બાજુમાં તમને દેખાય લીટા, તો એ ખેતરમાં લીટા કરેલા છે, કારણ કે એ લોકો અહીં દાંતીને બધું હાકે. તો અહીંયા બાજુમાં જ એક્ઝેક્ટ નીચે ટ્રેક્ટર પડ્યું અને હાલે. તો દોસ્તો, અત્યારે આપણે ત્યાં બિલખા અને બપોર પછી આજે પણ કાલના દિવસમાં તમને ખબર હશે કે જેલા વાવેલું હતું એ વરસાદની કાલ મારે બહુ વાટ હતી કે થઈ જાય થઈ જાય, કારણ કે તેમાં તડકો જો કેટલો થઈ ગયો. તો મેં વળી સવાર કાલ બપોરે મેં કીધું ને પાઈ દઈ, એટલે જે એ ઉગાવો આ ક્લાસ છે એ રીતે આવી જાય. કારણ કે અત્યારે શું છે કે વરસાદને આજ સવાર સવારમાં જ મંડાણો હતો, ઝીણો ઝીણો હતો, બહુ કંઈ થતો નહીં. બાકી અત્યારમાં તો ફૂલે ફૂલ તડકો છે, એટલે અત્યારમાં તો વાંધો નથી. હવે બપોર કે આજે શું થાય, કારણ કે સતત વાવણા ચાલુ છે અને વરસાદ ભેગો ભેગો સવાર સવારમાં કંઈક નક્કી નથી, બગાડી નાખે એ બધું. તો કાલે આપણે એક ઠેકાણે સોયાબીન વાવવાના હતા, એ વવાઈ ગયા અને એવું બધું છે. ને આ બાજુ જો તમને એક્ઝેક્ટ છે દાંતી હાલે ટ્રેક્ટર, તો ધીરે ધીરે એ ખેડે છે દાંતીથી. અને બપોર પછી આપણે પાછા છે દોસ્તો વાડીએ જાવું, કારણ કે અત્યારે બિલખા રોકાવાનું હતા. પછી બપોર કેડે છે વાડીએ જવાનું થાય, કંઈક ને કંઈક કામ મોકલશે. કાલ છે ઓલો બિયારણ પાયું, તો હવે જોઈએ જો નવરા આવીશું તો થોડા થોડા ખાલા પડ્યા માંડવીના, અહીંયા ડુલરા સોંપશું અને એવું બધું છે. તો હાલો દોસ્તો, વિડીયો છેલ્લે સુધી જોડાઈ રહેજો અને વિડીયો કેવો લાગ્યો કહેજો, અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારમાં ભાઈ અહીંયા બાજુમાં ખેતરમાં એક જો હાલે છે ટ્રેક્ટર. તો ટ્રેક્ટરમાં કંઈ વાવવાનું તો નથી હાલતું, પણ હાલે છે દાંતી હાલે છે, ભીના લોંદા ઉડાડે ટ્રેક્ટરમાં. જો આગલા ટાંગા છે ને અને પાછલા બેમાં ધૂળ ધૂળ થઈ ગઈ છે, તો એમાં એ લોકો છે ને શીલા પાડી દીધો કાયદેસર. આમ જો દાંતી મારે છે એટલે શું છે કે પાછું કદાચ સાહ નખાઈને પાછું વાવવું છે, પાછો વરસાદ થાય તો નકર તો સીધે સીધું વાવી દીધું તોય હાલે, પણ એ નથી આવતા. અને હા દોસ્તો, એક વાત કરતાં મને ખૂબ જ આનંદ થાય છે કે ટૂંક સમયમાં આપણી ચેનલ Gambhir And Family એ છે એ 12,500 જેટલા સબસ્ક્રાઈબર પૂરા કરી દીધેલ છે. જે લોકો મારી સાથે જોડાઈ ગયેલા છે અને વિડીયો જોવે છે, તો તે બદલ હું ખરેખર એમનો દિલથી આભાર માનું છું કે એક જે છે એ આપણી નાની એવી ચેનલ સાથે જોડાઈને તમે મને સપોર્ટ કરો છો, તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હજી પણ છે આપણે રોજે રોજે કંઈક નવું નવું છે એ મૂકતા રહીશું. તો વધુમાં વધુ મિત્રો છે એ આ નાના નાના પરિવારનું છે એક હિસ્સો બને તો એવી આશા સાથે છે બધા મિત્રો છે એ સબસ્ક્રાઈબ કરજો અને જોડાજો, જેથી છે એ વિડીયો જોવો તો તમને પણ છે એ ખૂબ જ ઉત્સાહ અને પ્રેરણા છે એ મળતી રહે. તો હાલો દોસ્તો, બપોર પછીના ફેરામાં આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ હેલા જઈએ છીએ પારસ આપણે કેળે જૂના. અને અત્યારે જો એક્ઝેક્ટ પારા ઉપર હેલા જઈ ઊંચા નીચે થતા જાય. અને આ બાજુ અત્યારે વરસાદ અંધારો પાછો, પણ બહુ કંઈ નથી, થોડો થોડો છે ખાલી, ટૂંકમાં વાદળા જેવો. તો એવું બધું છે ને આપણે એટાણે પારા ઉપર હેલા જાય છે. પાસક વાગી ગયા, ભેહું દોવાતી છે વાડી અને સા પાણી કદાચ કર્યા છે, ટાણા છે પૂગી જાય. હેલો તો સા પાણી થઈ જાય. અને થોડોક રસ્તામાં આવ્યો એટલે એકાદો રેડો આવી ગયો, એટલે થોડો થોડો અડધા જેવા પલરી ગયા, બહુ નથી વાંધો. પણ આ કદાચ રેડો છે એ આવશે હજી તો પાછો પલાશે અને આવે સારું, કારણ કે અહીંયા આપણે વાવેલું છે એ બધું પી જાય. અને જોકે વાવેતરું ચાલુ છે એટલે બધાને થોડુંક ક્યાંક સારું હોય ક્યાંક નડતર બધું ભેગું હોય, પણ હવે એ તો આકાશનું છે, એ તો આપણે ક્યાં હાલે નહીં આપણે, એટલે હાલીએ ધીરે ધીરે વાળીએ. અને જો સા પાણી તૈયાર હોય તો પી લઈએ. તમને દેખાય ભેહું દોવાય છે, પાડીને ધવરાવાની છે, એવું બધું છે ને. હાલો વાડીએ જઈએ અને સીધું સીધું જોઈએ શું છે.
બાકી કોઈના નહીં
અચ્છા પા, કેવાક મસલા બસલા કઈડે હે? હે, આ તો મસલા બહુ છે કે નહીં? હા ઓ નકર ભેં પાછી લે, આ પાડી તો અહીંયા બાંધી લાગે ભાઈ.
ફાડી ના પાય.
<laughs> એના કાન તો થયા અને કદાચ થોડીક નીણ ખવડાવવી પડે એમ છે એવું દેખાય છે મને. ભૂખી છે બિસાડી. હા,
હું કહેતી હતી કે ફાડીના ફોટા પાડે.
આ મહિની ખાવા દો. પાડી એટલે પાડી છે, પણ કાન આમ એવા કરે ઘોડાની જેમ લાંબા. બાપુ મને પૂછડા હલાવી રાખે, એને મસલા કરતા લાગે.
એના છેડો રે બાપો કરતો. હા, આખરી ફરી જાય.
ઠેકા પાડી હાટું થઈને
તમારા માહિતી કોને ઠેકડા મારે છે?
કાલનું પાટા ઉલારતી કા.
મારા તાપ મારી જોડી આવી.
જો વરસાદ આવ્યો, અંધારો તો એવો જ આવ્યો સાઈમો, તો કે અંધારો તો એવો જ આવ્યો.
5 મહિના ચોમાસું ચાલે.
બે દી પાછો રહ્યો, કાલ નો દી હારી વારા પછી આજ પાછો આવી ગયો ને બાપા વરસાદ.
હા, 5 મહિના ચોમાસું છે.
હે, 5 મહિનાનું ચોમાસું હતું ક્યારે? 2 વર્ષ પહેલા.
એક જ બંને 5 મહિના ચોમાસું.
હા, આજ તો મને વરાપ દેખે નહીં, આ બધાને વાવેતર બગાડશે. જો સાટા આવ્યા સીધા સીધા, રેડો સારો આવ્યો હવે. નથ છૂટી શું કરે છે માં?
ખાતી હોય.
આ અવરી લાગે હોય, જોઈ લે.
ખબર જ એનો પડતી હોય.
એ તો કોક એ બાજુ જાય જ નક્કી નથી. કાલ નથી આમ મોની વહી ગઈ અવરી.
તો આ ભેહીને વાંધો ને, આજ તો નથી મારતી પાટા, કાલ તો મારતી હતી કા? કાલ તો પાટા મારતી હતી.
ઈ પાટા આગળ મારે. હા.
ઈ તો ઓલું કઈડે એટલે ને.
હા, માછું કરે ને ફરી જાય ને પાટું માર્યું કઈ.
કાલ તો પાટા મારતી હતી. હા.
ઈ ફરે નહીં, ઉભા ને આગળ હું ત્યાં ઊભી હું લાકડી લઈ.
હે.
હું છે.
પાડીને ધવરાવા નથી દેવી લાગતી.
હથડી નહીં વળી. એને તરત જ પાડીને છોડીએ ને.
એટલે
હું પૂરો વાટો એક વાંચો જાય.
કાલ તો બે પાટા માર્યા ને તો વહી ગઈ પાડી બિસાડી, થાકીને ભાગી.
પાડી બિસાડી.
એને હે ને પાટા ઉલારે રાખે ને એટલે એવું બધું થાય છે, વાંધો નથી આવતો, પણ તો એ આમ કેમ બાકી જો જો પાટું ઉલાર્યું, જો ઉલાર્યું.
હા, જોવડાયું જોવડાયું પાટું.
<laughs> એ તો કોઈ ધ્યાન રાખવું પડે ભાઈ. સાટા ચાલુ થયા છે કોક કોક ટાણે, ધીરા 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 કારેલા થાય એમાં.
લપના પેટની.
સીપડાને બી લેવો.
હાલ આપણે વાવી દેલો છે ભાઈ.
ક્યાં વાવો?
સીધી લાઈન કરીને સેઠ અહીંયા ઊભી હતી ને બદલે ક્યાં આવી ગઈ?
એટલે લઈ જાઓ, બહુ ન ધવડાવો.
ના ના, ભલે જ આવે હજી. પછી ભૂખી છે બિસાડી.
ત્યાં એ આખે આખો આંસર થઈ જાય ને પછી આંસર બદલાવે ને એટલે આને ન ગમે.
કે ભેંસને.
અને પરબારી છોડીએ ને તો વાંધો ન આવે. આજ વાર લાગી ને.
તો પાટા ઓલા પાછા લખણ ખોટી છે ભેં એવું બાકી.
અરે ભેહું ખાવા નહીં. આ તો આ એ જવા ન
<laughs> બસ લઈ લેવી. ઓહા, ખેસાવે તો જમા બાપુ સાઈડે રાખે.
બધે જાણું ગયો.
બાપ હાલે હાલે હાલે, ક્યાં એ મોઢા અડાડે બોલો સેઠ. જો તો એને જીભડી બહાર કાઢે એ જીભડારી ઓ મસ્તી ની છે.
પાણી છે, પાણી મારી મસ્તી છે.
એ આકડી તો હજી ઓલી છે ને એટલે આ લાગે, પછી ઓલા થઈ જાય ને પછી નો આપણે ઓલી થાય. સાઈટે રાખે, સાટવા દ્યો. ભેંસ નથી મજા આવતી. ક્યાં આ નવી પડી ગઈ છે ઈ કે ઓલા હે?
નવી પડી છે.
તે તમારે ક્યાં બાબા?
માંડવીમાં.
આ માંડવી બાબા
નબળી માંડવી વાવી.
અહીંયા ખાવા થાય.
છે.
બરાબર.
હું નીકળી ગયું? માંડવી નીકળી ગઈ.
વધારે પડી ગઈ.
એટલા મેલા લાંબા થઈ ગયા. આજ પાછો વરસાદ જામ્યો છે, બાકી તો હતો ને લગન. આમ ઉતરો ગિરનાર ઉપર. વાહ ભાઈ, હાલો રાચી આપણે એક દુઓ થઈ જાય ચોમાસામાં વરસતા વરસાદમાં હો.
પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ જાને નહીં કોઈ. એક ફેરી જો પ્રેમ જાને તો જુદા રહે નહીં કોઈ.
હા,
ભારતની ધરતી, કાઠિયાવાડની ધરતી અને હલારની ધરતી, એમાં ખુમીરવંતા માણસો પાક્યા કે એના કોઈ મૂળ જગત કરી શકે એવા નથી. એવા ભક્તો, દાતા, સુરવીરો એવા એવા પ્રેમીની વાતો જો કરી તો કોઈ ખૂટે નહીં એટલી વાતો આપણી પાસે છે.
ઘણા થઈ ગયા.
પણ અમુક અમુક આ મારા ભાઈ હાર્દિકભાઈ માગે છે તો અમે દુઆ આપીએ છીએ,
વાહ ભાઈ વાહ, ફરમાઈશ.
ફરમાઈશ આપીએ છીએ. એવા આ પ્રેમી જોડલાની એક વાત છે. તો એટલું પાણી હતું, ખાબોચિયું ભર્યું હતું. એટલે ખાબોચિયું ભર્યું હતું, બે પંખી મરે હતા, આને કોઈ તીર લાગ્યું નથી, આને કોઈ બાણ લાગ્યું નથી, આને કોઈ માર લાગેલ નથી, આ કેમ મરી ગયા છે? બીજા ગઢવીને પૂછી તો ઓલા ગઢવી હનુમાન બાંધીને કીધું કે જલા જલ થોડું ને પ્રીત ઘણી અને લાગેલ પ્રેમના બાણ, ટૂંપી ટૂંપી કરતા ઓ એને સોયડા બે પ્રાણ.
હા ભાઈ ભાઈ,
એક સારક પક્ષીની જોડ, એક મરે એટલે બીજું મરી જાય, ટૂંપી ટૂંપી કરતા બે પ્રાણ છોડી દીધા, પણ પાણીએ કોઈ પીધું નહીં. કવિ કે આવી માણસની સારક પક્ષીની જોડ હોય કે એક મરે પછી બીજું જીવી શકતું નથી. રાવલમાં
એટલે આવી વાર્તા છે એમ ને?
એટલે એ જાત્રા બધા હતા દ્વારકાની.
છે.
દ્વારકાથી એમ થયું કે આને અમર બનાવી દઉં ભક્તિ કરતા. અને દ્વારકાની જાત્રામાં ખેમરો મળ્યો એને એની ભોજન કરાવ્યું ટૂંકમાં તો કહું તો. અને એ જાત્રામાં ગયા, વાહે ખેમરાને તાવ આવ્યો, ખેમરાનો દેહ ખલાસ થઈ ગયો, વાહે બળી અને મરી ગયા. એવા પ્રેમી લોલા થઈ ગયા. એની વાતો છે કે રાવલમાં કેમ રેવાય રાજ, કે દાદા મસલાને માય, પણ મારે રહેવું એક જ રાય.
હા,
એ તારી ખાંભી માથે ખેમરા, ખેમરા ખૂટલ દેશ અને મીઠા બોલે માનવી, પણ તું મને જાગી દે જવાબ, એ મને ખોટી કરવા ખેમરા.
છે ગાયના દુવા છે એમ ને?
કે કોઈ સડાવે તેલ, કોઈ સડાવે સિંદોર, પણ તારી લોડાણ સડાવે લોય, એ તારી ખાંભી માથે ખેમરા પ્રાણ કાઢી નાખ્યા. એવા આપણા જગતના પ્રેમી થઈ ગયા. અને એના પૂજન થાય, એના પાળિયા થાય, અને એ પાળિયા મરી ગયા પછી પણ માણસનું કામ ભગવાનની જોડે કરે છે.
કરે. ભાઈ ભાઈ, રેડી રેડી છું ને ભાઈ? <laughs> તો હાલો દોસ્તો, આજનું કામ થઈ ગયું છે આપણે બધું પૂરું ને હવે આપણે રાઈ છીએ આ બીજા કેડે થઈ છે આપણે ગામ બાજુ. તો હવે આજે થોડો ઘણો વરસાદ આવી ગયો એટલે આમ કંઈ બહુ ખાસ નીડું નહીં, ખાલી નીણું વાઢો મને આમ ભીનું થયું હતું. તો આપણે આવી ગયા છે દૂધના કીટલા અને અહીંયા પડી છે ગાડી. તો આપણી ગાડી તો વાં પડી છે એટલે કાકા ભેગું જવાનું છે. તો હાલો હવે ધીરે ધીરે હાલશું અને દોસ્તો મળશે તે કાલના નવા વ્લોગમાં. જોઈએ છે વાતાવરણ ત્રણ વરસાદી વાતાવરણ છે, ક્યાં સુધી વરસાદ થાય ક્યાં સુધી નહીં, કારણ કે કાલનું જોઈએ છે શું થાય. અટાણમાં અંધારેલું તો છે, વાદળા તો છે, જો કે વરાપ જેવું તો છે જ નહીં. તો હાલો મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ.